હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? I hope તમે બધા ફાઇન છો. આપણે એક ખુશખબરી છે, એની આગળ વધ્યાની પહેલાં તમામ મિત્રોને ખાસ વિનંતી કે ખાસ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો, બરાબર? ખાસ કરીને કરજો, વિનંતી છે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. તો ખુશખબરી શું છે, હવે આપણે એની પર જઈએ. તો આ એક લેટર છે ઈ સરકારનો, ઈ સરકારના માધ્યમથી હમણાં સરકારી કચેરીઓમાં કામ ચાલતા હોય છે. તો એક સરકારનો આજનો લેટર છે પાંચ તારીખનો, બરાબર? તો જો કોનો છે? કમિશનર ગ્રામ વિકાસ કચેરી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી તેમજ તાલુકા પંચાયત કચેરી ગ્રામ વિકાસ શાખાના મહેકમ અંગેની નવી બાબતની વહીવટી મંજૂરી બાબત, મીન્સ કે નવી જગ્યા ઊભી કરવાની છે એની મંજૂરી માગે છે, વહીવટી મંજૂરી, બરાબર? તો કયું ખાતું છે? પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ, બરાબર? તો શું છે કે પછી આ બધા ઠરાવો છે. તો એકચ્યુઅલી એમને શું જરૂર છે? તો ટોટલ એમને કેટલી જગ્યાઓની જરૂર છે એ અહીંયા લખ્યું છે. એમને અગિયારસો સત્તાવન જગ્યાઓ, વિવિધ અગિયારસો સત્તાવન જગ્યાઓ બે હજાર ચોવીસ પચીસ માટે જોઈએ છે સૈદ્ધાંતિક મંજૂરી માટે, બરાબર? અને એના માટે કેટલા કરોડ? લગભગ બેતાલીસ કરોડની ફાળવણી કરશે આ જગ્યાઓ માટે, બરાબર? તો હવે આપણે આગળ જોઈએ કે કઈ કઈ જગ્યાઓ છે. ઓકે, તો આમની જુદી જુદી <coughs> સોરી જે જગ્યાઓ છે, તો જે આપણે જોઈએ પહેલી જે છે, આપણે જોતા જઈએ તો પહેલી જે છે, એક મિનિટ, નાયબ ચીટનીસ ચીટનીસ વર્ગ બે ક્લાસ ટુની જગ્યાઓ છે, બે જ જગ્યાઓ છે, બરાબર? પણ ગ્રેડ પે તમે જોઈ લો અહીંયાથી કે ત્રાણુંસોથી અડતાલીસો ચોત્રીસ આઠસો સુધીનો ગ્રેડ પે છે. નાઇન થ્રી ડબલ ઝીરોથી ચોત્રીસ આઠસોનો ગ્રેડ પે છે અને ગ્રેડ પે લેવલ આઠ છે. ઓકે, ત્યાર પછી જગ્યા છે સીપીઓ યોજના વર્ગ એટલે તાલુકા વિકાસ અધિકારી સંપર્ક, બરાબર? તો એની તેત્રીસ જગ્યાઓ છે. ત્યાર પછી છે જુનિયર ક્લાર્ક, ટોટલ પાંત્રીસ જગ્યાઓ છે. ત્યાર પછી છે આંકડાનીશ મદદ વર્ગની જગ્યાઓ, કુલ તેત્રીસ જગ્યાઓ છે. ત્યાર પછી સિનિયર એકાઉન્ટ ક્લાર્કની જે છે દસ જગ્યાઓ છે. ઓકે, તો સામેનું પગાર ધોરણ પણ લખેલું છે. આ બધી ક્લાસ થ્રીની જગ્યાઓ છે. અને ત્યાર પછી જે બીજી જે છે તાલુકા વિકાસ અધિકારી વર્ગ બે ક્લાસ ટુની તેત્રીસ જગ્યાઓ છે. અને પછી સૌથી વધારે જગ્યાઓ જે છે તાલુકા પંચાયત કચેરી ગ્રામ વિકાસ શાખાની ટોટલ ચારસો છન્નું જગ્યાઓ જે છે વર્ગ ત્રણની છે, જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણની. તો ટૂંક સમયમાં આની ભરતી શોર્ટ સમયમાં આવવાની શક્યતા છે. ત્યાર પછી ચારસો છન્નું જે જગ્યા છે મદદનીશ ઇજનેર જે છે એમની છે, અધિક મદદનીશ ઇજનેરની. ઓકે, અને પછી નાયબ ચીટનીસની પણ ઓગણીસ જગ્યાઓ છે. એટલે ટોટલ તમે જોજો એક હજાર ચુમ્માલીસ અને પ્લસ પેલી અગિયાર જેવી જગ્યાઓ, એટલે ટોટલ એમની જે જગ્યાઓ જોઈએ છે એ જગ્યાઓનો આંકડો આપણને અહીંયા સેટ થાય છે. તો મહત્ત્વની બાબત છે તમારા માટે કે જૂના જે એના પેપરો હોય એ ડાઉનલોડ કરો અને સિલેબસ ડાઉનલોડ કરો જૂનો, આ બધી જગ્યાઓ વાઇઝ, બરાબર? જેનો સિલેબસ હશે એ ડાઉનલોડ કરો.
આનું નોટિફિકેશન આવે, સિલેબસ આવે, એની રાહ જોવાની જરૂર નથી, કારણ કે આ બધું લગભગ ઇલેક્શન પછી બે ત્રણ મહિના પછી જશો. એની પહેલાં તમે એના ડેટા કલેક્ટ કરી લો, પેપર્સ, એના સિલેબસ, ઓકે, અને એ પ્રમાણે તૈયારી ચાલુ કરી દો તો તમને ખર ખૂબ જ સરળતા રહેશે અને તમે સરળતાથી એમાં લાગી શકશો. ઓકે, તો બીજું તો ખાસ વધારે કંઈ છે નહીં, બીજા લેક્ચર્સ ફરીથી આપણે લઈને આવીશું. તો ત્યાં સુધી thank you. તમામ મિત્રોને ફરીથી ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે તથા વધુમાં વધુ લોકો સુધી પહોંચે માટે અને શેર કરતા રહે. ત્યાં સુધી ફરીથી નેક્સ્ટ લેક્ચરમાં મળીએ. જય ભારત.